ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકા.
કહી દઉં, એ બે માણા ટેસ્ટથી જીવતા હતા અને ભાઈ ફેક્ટરીમાં નોકરી કરતો. હવે એ ફેક્ટરીમાં કીર્તિભાઈ આગ લાગી ગઈ અને એવી આગ લાગી એક માણા બહાર ન નીકળી ગયો. 200-500 જે કોઈ માણસો હોય, એટલે બધા નહીં હોય, વાજબી રાખશું આપણે. અને એટલે હોય તો આપણે ક્યાં પગાર દેવો? હા, એક દી મારે એક જગ્યાએ કહેવા ગયો ફલાણા એક વાર્તામાં એક પાત્ર આવ્યું, મેં કીધું એને 20 દીકરા. ઓલો મને કે ઓછા રાખો. મેં તારે ક્યાં બાળો ચાલીને જવા તું? હું 20 કહું પછી કહું ત્યારે હું ઘોડિયા લેવા એના. કાનજી બાપા ઓલા હાથીની અને કાકીડાનું યુદ્ધનું વર્ણન કરતા. આમલી બરોબર એ વખતની માથે કાકીડે દોઢ દીધી ને હાથીનું કાકીડે હા આકાશમાં દેવતાઓ યુદ્ધ જોવા આવ્યા. તો એક જણો ઓડિયન્સમાં બોલ્યો, કાનજી બાપા કઈ કાકીડાના યુદ્ધ દેવતા? એ કે તારે ક્યાં ભાડા ભતા દેવા? એ કે આખી ફેક્ટરી ભડથું થઈ ગઈ સાહેબ. ફાયર બ્રિગેડ પોગે પેલા એક માણા બચ્યો નહીં. એટલે કંપનીના માલિકને થયું કે મોટો હોબાળો થશે, એટલે ડાયરેક્ટ મીડિયા સામે આવીને જાહેરાત કરી નાખી કે હું જે કંપનીનો માલિક જાહેરાત કરું છું, વીમો જે મળે એ અલગ, પણ કંપની તરફથી, કારણ કે મારો પરિવાર હતો, લાગણી વ્યક્ત કરી, એ મારો પરિવાર છે, એમણે મને મોટો કર્યો છે, માટે જે કોઈ જેટલા માણસો મારી કંપનીમાં જેણે જીવ ગુમાવ્યા છે એના દરેકના પરિવારને 51 51 લાખ રૂપિયા ખાતામાં પડી જાય. બાયુ ટીવી જો ચૂચું ગીરે, દીકરા અહીંયા આવી તો આજે કંપનીનું નામ આવે તાર બાપો જાય એ જ કંપની છે ને? કે હા મમ્મી, ભગવાનની મરજી હોય એ જ થાય ભાઈ, હોનીને કોણ ટાળી શકે હે ભાઈ? ઈશ્વરની ગતિ એ તો ભગવાન હારે કોઈનું ન હાલે બાપા. 51 લાખ બટા તાર બાપાનો ફોટો ગોચે, ફૂલને હાર ચડાવવા પડશે ને આખડી. ત્યાં તો ફોટે જ ઓળખાય, એ તો ઓળખાય એવા નહીં હોય. અને એ તો લગભગ જોઈજે ને બટા સમૂહમાં જ રાખશે.
ત્યાં દરવાજે ટકોરા થયા. અડધી રાતનો મોરલો બોલ્યો,
બેન જ ગયા ઉઘાડવા. દરવાજો ખોલ્યો તો ઘૂઘુ માવો સોળે ઊભો ઊભો. બેન કે કીધું કોઈ નથી બચ્યું, આ પદ્માન મળવા જ નહીં આવ્યો હોય ને. એટલે એ બેનનું નામ પદ્મા હતું. અને પાછું મર્યા ભેગું કઈ ભૂતે ન થાય, એ તો ભૂતનાથને મળવું પડે, ભૂત થવું હોય તોય થાય, તો એની ઈચ્છા હોય તો થઈ શકાય. ભેળા રાખે ભૂત ઓલો કૈલાસ વાળો કાગડા. બેન આમ અડ્યા. બોલો કે કેમ તમારી કંપનીમાં ભડકો નથી થઈ ગયો? ઓળખી ગયા ને? કે હા ભડકો થઈ ગયો.
સમાચારમાં તો કહે છે કે કોઈ નથી બસ્યું. કે બોલો કે કોઈ નથી બસ્યું.
ઓય બાપા, કોઈ નથી બસ્યું તો આ હકીકત એ છે.
બાપના હમ ખાવ તમે સવા કે ભૂત સવા?
ઓલો તડકે વયો ગયો. જો મારો પડસાયો પડે છે, મારા પગ જો ઊંધા છે કે સીધા?
પગે સીધા છે અને પડસાયો પીડ્યો છે. તો કયો છો ને કે બધા મરી ગયા?
હું માવો લેવા બહાર નીકળ્યો હતો, માવો લેવા બહાર નીકળ્યો હતો ને કીધું ને બેન કીધું
કે નહીં કહું માવા બંધ કરો, માવા બંધ, પણ વ્યસન વાળી બહાર નીકળવું જ નથી.
માવો 51 લાખનો થયો સાહેબ. મારો કહેવાનો અર્થ, દરેક સાથે ભાવ અને પ્રેમ રાખો, વહેમમાંથી બહાર નીકળો. તમારી પાસે સંપત્તિ અઢળક હશે પણ અંદર વહેમ હશે તો તમે જીવી નહીં શકો. બસ સંપૂર્ણ ભરોસો, જે છે એ છે.